ગુજરાતના રાજકોટમાં ટીઆરપી ગેમઝોનમાં અગ્નિકાંડ બાદ ભાવનગર કમિશનરની અધ્યક્ષતામાં એસઆઈટી ટીમની રચના કરવામાં આવી છે. રાજકોટમાં બનેલા અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં મહાનગરપાલિકા અને નગરપાલિકા વિસ્તારમાં ગેમઝોન પર તંત્રની તવાઈ બોલી હતી, ત્યારે ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર એન વી ઉપાધ્યાયની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરવામાં આવી છે. ભાવનગરના તમામ ગેમઝોન બંધ કરાવ્યા બાદ વિદ્યુતથી લઈને તમામ પ્રકારની ચકાસણીના રિપોર્ટ કરવામાં આવનાર છે.
ક્યાં છે?